નવસારી હાઇસ્કુલ ખાતે સોમવારે ચેમ્બર ઓફ કોમર્સની ચૂંટણી યોજાઈ હતી, જેમાં મહાજન પેનલ અને વિકાસ પેનલ વચ્ચે જંગ જામ્યો હતો. આ ચૂંટણીમાં મહાજન પેનલના રાજેન્દ્રભાઈ દેરાસરિયાએ ભવ્ય જીત થઈ હતી. નવસારી ચેમ્બર ઓફ કોમર્સ વર્ષોથી પોતાના સભાસદોને વચ્ચે સુમેળ સાધીને ચૂંટણી ટાળવામાં આવતી હતી, જેમાં ચેમ્બરના પ્રમુખ અને ઉપપ્રમુખની નિર્ણાયક સભ્યો દ્વારા પસંદગી કરવામાં આવતી હતી. પરંતુ વર્ષોથી નવસારી ચેમ્બર ઓફ કોમર્સની સ્થિતિ નિષ્ક્રિય બની ગઈ છે, જેને પગલે આ વખતે ચૂંટણી થકી ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ તરીકે રાજેન્દ્રભાઈ દેરાસરિયાની વરણી થઈ છે, જ્યારે ઉપપ્રમુખ તરીકે હરીશભાઈ મંગલાણીની વરણી થઈ છે.
જીત મળી છે એટલે હર્ષનો વિષય છે જીત એટલે, પણ આ જીત મારા બધા જે માજી પ્રમુખો જેમણે મને આ હોદ્દા માટે પસંદ કર્યો છે. અને આ ખરેખર તો અમારામાં ચેમ્બરમાં એવું કંઈ જીત હારનો હોતો નથી. વિનોદભાઈ બી સક્ષમ મારા હરીફ હતા, પણ હવે બધા માજી પ્રમુખો જે મારી પસંદગી કરી છે એ લોકોની જીત છે અને ચેમ્બરની જીત.
જીત એ ચેમ્બર ઓફ કોમર્સના સભાસદોની છે, જે અમને જીત અપાઈ છે. ખરેખર હું એમ લોકોનો આભારી છું. અને અમે પહેલે જ કહ્યું હતું કે મહાજન પેનલની જીત થશે, કેમ કે આ મહાજનોની પેનલ છે, જેથી મહાજન પેનલની જીત થશે એવું અમે પહેલેથી જ કહેતા આવ્યા. અને આજે પણ કહ્યું છે કે આ મહાજન પેનલ છે અને મહાજનોની છે. અમે સાથે રહીને કામ કરીશું. જ્યાં પણ જ્યારે પણ મહાજનોની જરૂર પડશે ત્યારે અમે પડખે રહીશું.